મોરબીમાં મોટી દુર્ઘટના સર્જાઈ હોવાનું સામે આવ્યું છે, જેમાં એક નિર્માણાધીન મેડિકલ કોલેજની ઇમારતનો સ્લેબ ધસી પડતા પાંચ કર્મચારીઓ ઇજાગ્રસ્ત થયા હતા. અંગે મળતી માહિતી અનુસાર નવી ઇમારતના બાંધકામ દરમિયાન ધાબુ ભરતી વખતે જે આ ઘટના બની હોવાના દાવા થઈ રહ્યા છે. કોલેજના અધિકારીઓ સહિત પોલીસની ટુકડી પણ ઘટના સ્થળે દોડી આવી હતી અને તરત જ રાહત તથા બચાવ કામગીરી હાથ ધરવામાં આવી હતી, જે દરમિયાન ઇજાગ્રસ્તોને નજીકની હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. મહત્વનું છે કે બચાવ કામગીરી દરમિયાન એક મજૂર કાટમાળ નીચે ફસાઈ ગયો હતો, જેને બચાવવા માટે ઓપરેશન ચલાવાયું હતું. આ ઘટનાની જાણ થતાં જ ભાજપના ધારાસભ્ય દુર્લભજીભાઈ દેથરિયા ઘટના સ્થળે આવી પહોંચ્યા હતા અને આ એક દુર્ભાગ્યપૂર્ણ ઘટના હોવાનું જણાવ્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.